ચાલો, હવે ભાઈને થોડું ઘણું લેસન કરવાની સ્કૂલે મૂકવાનો થયો છે, નકર તો અત્યાર સુધી તો રમવામાં જ જાતો ગાયત્રી મંદિરે. હવે ગીતાબેન પાસે જાય છે, વેદુ જ્યાં જાતી ત્યાં. વાંધો, કાલ તો થોડીક તકલીફ થઈ હતી, આજ તો કહે છે વાંધો નહીં આવે. હાલ, બાને પગે લાગી લે, હાલ જે. હા, કેમ લાગવાનું? બધાને લાગી લીધું, હવે છેલ્લે બાનો વારો. આમાં દુખણા લે, એના દુખણા લે ને એટલે એમાં શું ફેર પડે? હા, હાલો, શિવ તો જો ઉઠી ગયો. વાહ, વેરી ગુડ. હે, શું કરસ તું? ઈ રમત છે નહીં કરસ? હા, હવે રમવા માંડો. કાંઈક કાંઈક લાલચ દેવી પડે, નકર તો સ્કૂલે જવાના કારણે પેટમાં દુખે ને એવું કાંઈક કાંઈક થતું હોય. હાલ જલ્દી, ગીટાબાન પગે લાગી લે, હાલ. ઈ નો પકડાય. જા જા, જલ્દી જા. એમાં ઈ દવા હોય, પેલા તું પગે તો લાગી લે, પછી કે હે દવા છે. અરે વાહ, જો શિવ કેવો પગે લાગે. અરે વાહ, દુખણાઈ લે. વાહ વાહ, વેરી ગુડ. બા સૂઈ ગયા છે ને છોકરો મોબાઈલ મથે છે. જો, બાને હુવડાવીને અત્યારના છોકરા મોબાઈલ મથતા હોય. આજ તો શિવું સ્કૂલે ન ગયો ને તો શિવુના ટીચર ઘરે આવ્યા, પ્લે હાઉસવાળા, કે કેમ નથી આવતો કાં શિવ? પણ હવે સૌ ટ્યુશનમાં જવા માંડ્યો ને વેદુ ભેગો, એટલે પછી ત્યાં કેમ જાય? ને આવી રીતે ABCD ને એવું આપે એટલે થોડીક વાર એમાં મથે ને થોડીક વાર એકડા ને બગડા ને કરે તા ટાઈમ થઈ જાય. નહીં શિવું?
એને કીધું ઘરે મમ્મી પાસે એકડા કરવાના, દાદા પાસે, સબા પાસે, ગેટા પાસે.
કીધું ને ઘરે એકડા કરવાના, જો.
આ મમ્મી પાસે, રમા પાસે એવું કીધું.
તો કેમ નથી કરતો? હાલ અત્યારે એ બધું પેક કરી લે ને પછી હાલ થોડીક વાર એકડા કરી લે, પછી ઉઈ જવાનું. ઉઠીને પાછો કરજે દાદા પાસે ને એની પાસે હો. હાલ. હે, બગડો કર્યો તો?
બકડો.
હાલ.
એ મારો ચેપાઈ ગયું.
હું ચેપાઈ ગયું? અરે પણ હા, એ નાખ દે ગેંડો.
ઈ મારો ઈ નથી રાખવાનો, નાખી દે તો ગંધારો થઈ જાય.
હે.
આ ફૂલ. આ ફૂલ, આ ફૂલ, આ ફૂલ, આ ફૂલ.
બધાય ફૂલ, નામ ન આવડે એટલે ફૂલ.
ચલો, હવે બીજું બતાવો.
હા, બતાવો, બીજું બતાવો અમને.
ચલો હવે.
સ્કૂલે શું શીખો છો?
એરોપ્લેન.
એરોપ્લેન, હા.
એરોપ્લેન.
હા, પછી?
ને પોપટ.
પોપટ.
ને મોર.
મોર, પછી?
ને ગાય. આ નવું કહેવાય.
ગાડું.
ગાડો.
બળદ ગાડું. એ ગાડી એ તો ખબર પડી જાય અત્યારના છોકરાને, ગાડામાં ન ખબર પડે.
મોટરસાયકલ.
બેઠા હોય તો ને.
મોટરસાયકલ.
મોટરસાયકલ હો.
બોર્ડ.
હું?
આપણે હવારે બોટમાં ગયા હતા, સાચું?
સાચું સાચું, દ્વારકા ગયા હતા, ત્યાં બોટમાં ગયા હતા, સાચી વાત હો.
ડાયરેક્ટ વાંકવામાં ગયા હતા.
એમાં સીપ આવ્યું ને કે આપણે બોટમાં ગયા હતા એમ.
અને ટ્રેનમાં આપણે હવારે ગયા હતા.
ટ્રેનમાં નથી ગયા હજી, બોટમાં જઈએ એવા.
બસ તો આ આ અને આ ચકડી.
ઈ હંસ. હા.
આ પોપટ.
હા.
અને આ હે ને, આ હું હે?
ઈ કબૂતર.
કબૂતર. અને આ?
કાગડો.
ના.
એ ઉપરનો કાગડો ને આ કંઈક છે બીજું.
કાગડો હે? કાગડો.
ઈ મેના, મેના લખ્યું છે.
અને આ કાગડો.
ઈ કાગડો.
અને આ?
કોયલ.
કોયલ. ના.
ઘુવડ.
ગોડ.
ઘુવડ, ઘુવડ.
અને સાયકલ.
હા, એ તો આવડે જ બધું.
અને
આ છોકરો હમણાં નવું રમવાનું શીખો છે, બતાવું તમને. હમણાં પોતે ટેકનિશિયન બની જશે, પછી ફોન કરશે ને પછી ટાંકો રિપેર કરવાનું, એસી રિપેર કરવાનું ને એવું હમણાં કહેશે. હાલો, હું ફોન કરું છું હો. હાલો, હાલો, એ ભાઈ, હા, એ અમારો ટાંકો બગડી ગયો છે, આવો ને રિપેર કરવા. ટાંકો બગડી ગયો છે, આવો આવો. જો ફોન નીચે નાખ્યો, ટોપી પહેરે ને એટલી વાર એ ટેકનિશિયન હોય, પછી સિવાય થઈ જાય એમ કે. લે, તું સિવાય કાં થઈ ગયો?
સિવાય નથી, ભાઈ થયો આવું.
હા, તો
ટોપી
ટોપી અહીંયા મૂક દે, હિંચકા ઉપર, હિંચકા ઉપર. હાલ, હવે ટાંકો રિપેર કરી દે. પેલા જો, અમારા ટાંકામાં પાણી નથી આવતું.
ટાંકામાં પાણી નથી આવતું, ભાઈ, રિપેર કરી દો.
હા, રિપેર કરી દે. આવા નખરા કરે પછી એમ કે ટાંકો રિપેર થઈ ગયો. એ ભાઈ, આ એસીમાંથી પાણી પડે છે, એનું કંઈક રિપેરિંગ કરો ને. કરો જી, બોલો, કંઈક બોલો, કેમ રિપેર કરવાનું? એ વિચારે. હા, કરી દે, કરી દો, રિપેર કરો. હાલો, કેમ કરવાનું?
રિપેર કરી દે.
પણ કેમ? ભાઈને બ્રેક આવી ગયો. જો આવ્યો, એનું સાધન લઈ આવ્યો. એ હું રિપેર કરવાનું લઈ આવ્યો?
ઈ દોરાનો રિપેર કરવાનો.
શું, શું? દરવાજો?
દરવાજો આઈ.
તો આ કેમ નથી પાણી આવતું? મોટરમાં વાંધો છે કે ટાંકામાં?
ટાંકામાં, મોટરમાં.
તો અમે કેટલી વાર દીમાં પાણી ભરીએ? એક વાર કે બે વાર?
નહીં, નહીં ભરવાનું.
નહીં ભરવાનું? તો ખાલી ને ખાલી રાખો.
નહીં, તગારો વળી, ઓલો તગારો મોટો અને દોડો નહીં, એમાંથી ભરી નાખવાના બેમાં.
એ બે ટાંકામાં એમ નાખવાનું. મોટર કેટલી વાર ચાલુ કરવાની દીમાં?
ઈ નો હોય.
કાં નો હોય? તો બગડી કેમ જાય છે?
બગડી જ જાય.
તે કાંઈક કામ હરખું કરો ને, ટાંકા કેમ તમારા ઓલા બગડી જાય છે થોડાક દી ને થોડાક દી? રિપેરિંગ હરખું કરો. આ ટાંકો જ બગડેલો છે, નવો ટાંકો નાખો ને.
નવો ટાંકી નાખી, ધોળાથી નવો ટાંકો છે.
તો આ કેમ રિપેરિંગ કરવું પડે છે થોડાક દી ને થોડાક દી?
રિપેરિંગ કેમ કરવું પડે છે?
ઈ આનાથી હોય.
થઈ ગયો ને રિપેર હવે?
ચલો.
હા, હવે પૈસા પૈસા કઈ દેવાના કે એમનેમ?
બૂમ બૂમ બૂમ. પાસે પૈસા નહીં દેવાના, એમનેમ.
એમનેમ? તો તો આ સર્વિસ બહુ સારી ભાઈ, વગર પૈસાની તમારે રિપેરિંગ કરી જાય. વાહ ભાઈ વાહ, ટોપી પહેરી લીધી. હવે હું રિપેર કરવા જાવ છો ઉપર? ક્યાં જાવ છો?
ગોળે.
ક્યાં?
એ ગોળે.
ગોળે કે ઘરે? કેમ, તમારી મમ્મીએ જમવાનું બનાવ્યું છે? તે આજ ઉપવાસ કરી નાખો ને. તો
મેં તો ઉપવાસ કરી લીધો.
તો આના પરથી યાદ આવ્યું કે જમાનો તો એવો આવી ગયો છે કે ડૉક્ટર તમારે કંઈ ઇમરજન્સી પડી હોય, કંઈ તકલીફ ઊભી થઈ હોય ને, તો ઇમરજન્સીમાં ડૉક્ટર આવી જાય. પણ આ રીતનું કોઈ ટેકનિશિયન તમારે બોલાવવો હોય, પ્લમ્બર બોલાવવો હોય, ઇલેક્ટ્રિશિયન બોલાવવો હોય કે બીજો કોઈ આવી રીતના ટેકનિશિયન કોઈ પણ જાતના બોલાવવો હોય ને, તો એ જલ્દીથી આવે નહીં, એના ટાઈમે આવે. કાર્પેન્ટર હોય કે એ કોઈ પણ. અને એ પાછો કામે એની સ્પીડે કરે ને એને મોજ આવે તો રજાય પાડી દે. એટલે લાગે કે ડૉક્ટર બન્યા હોય એ મજૂરી વધારે કરતા હોય, કે એને 24 કલાકમાં ગમે ત્યારે ઇમરજન્સી કે એવું આવે તો એ એને હાજર રહેવું પડે. ને આને તો લેરી લારા, 2 દી રજા પાડવી હોય તો વાંધો ન આવે, ચાર પાંચ કામ રાખીને આવું બધું હાલતું હોય. રાજાશાહી આમ જોવા જાવ તો આ બધા જે ટેકનિશિયન હોય એને વધારે ઇઝી રહે. અને કાંઈ ઇમરજન્સી તો આવવાની નથી, આપણે કામની ઇમરજન્સી હોય એને કાંઈ હોય નહીં. એટલે આવું બધું હોય. આ તો અંગ થોડીક વાત તમારી સાથે શેર કરી, કારણ કે હમણાં થોડોક અનુભવ એ થયો. મારે થોડુંક દવાખાને થોડું ઘણું કામ હતું, તો બે ત્રણને બોલાવ્યા તો એક બે જવાબ દીધા ને એક બે ફોન ન ઉપાડ્યા ને એવું બધું હાલતું હોય. એની રીતે આવવું હોય ત્યારે આવે ને આપણે જે 5 દીમાં કામ કરવાનું હોય ને એ કામ 15 દી કદાચ કરી દે તો કરી દે, નકર એનું રાજ હાલે આમાં, એની મરજીનું. ચાલો તો કંઈ હશે આગળ તો બતાવવા લાયક તો બતાવશું. તમે કોણ આવ્યા હવે? ડૉક્ટર થઈને આવ્યા કે ઓલું ટેકનિશિયન પાછું રિપેર કરવા આવ્યા છો? હાલો હાલો, તે ટોપી કેમ પહેરી છે માથામાં? એ ડૉક્ટર સાહેબ, મને પેટમાં બહુ દુખે છે, શું કરશું?
તો ઉલટી થાય.
ઉલટી થઈ છે.
તો ટોપડી તો લેતા આવતો તો.
ટોપડી નથી જોતી, મને ટીકડી દ્યો. ટોપલી રાખીને શું છે?
તો પેટમાં મટી જાય. આનાથી ગમ કરી દઉં.
ગમ નહીં, મને ટીકડી દ્યો ને.
ગમ નહીં કરતો, પેટમાં દુખે ને હરખું કરી દઉં.
હા. હા, હરખું કરી દો, એમ કરી દ્યો, અડોતા મટી જાય. ભાઈ, નવા ડૉક્ટર આવ્યા છે. એ મને ટીકડી આપો ને, ટીકડી જોઈ છે.
ટીકડી અમારા ખીચામાં છે.
એટલે લાવો લાવો. એક ટીકડી પાવજી.
પેલા દોરી અમારા ખીચામાં નાખી.
તો એ દોરી શું ભેગી લઈને ફરો છો ડૉક્ટર થઈને? દોરીનું શું કામ હોય?
અરે હવે.
લાવો દોરી, ટીકડી લાવો. કડવી નહીં હોય ને, નકર ઉલટી થાય હો મને. એ સાહેબ.
હા.
કડવી હોય તો ઉલટી થાય.
કડવી દીધી તમે. કંઈક હારી દ્યો ને.
હારી દે કી ચોકલેટ વાળી દઉં?
સિરપ દ્યો.
સિરપ દે.
હા, સિરપ હોય તો હાલશે. કેવું છે? જો પાછું હલાવે, રિયલ ડોક્ટર હોય એમ જ આમ.
ઈ ખોલવાનું.
એ ખોલવાનું. બરાબર, સરસ.
ચલો આગળ.
આ તો મસ્તીનું છે, હજી આપો ને.
હજી આપી.
હા, આ તો ચોકલેટ જેવું છે હો, બહુ ભાવ્યું.
ચોકલેટ જેવી છે ને.
હા. પેટમાંય મટી ગયું. વાહ સાહેબ વાહ, તમારી વાત ન થાય હો.
દુ દુ
તે સાહેબ, હે સાહેબ, 2 દી પહેલા તમને પેટમાં દુખતું હતું એનું શું?
અત્યારે તમને નથી દુખતું?
ના, આ તો ઉલટી થઈ ગઈ. શું કરશું?
તો ટોપડી લેવા જાવ છું.
અરે ટોપલી ન લેવાય.
તો?
ઇન્જેક્શન દઈ દ્યો ને.
જૈસે દેતા હતા આમાં.
હા, દઈ દ્યો, ઇન્જેક્શન એક દઈ દ્યો ને તો મટી જાય.
આ બધી
દોરીથી ઇન્જેક્શન. હા.
જોરથી ઇન્જેક્શન થઈ.
દુખશે નહીં ને?
દુખશે નહીં, રોતા નહીં.
જોજો હો. રોવે આમાં તો નક્કી નહીં ભાઈ, તમે દુખાડો તો શું કરવું મારે?
હા.
ઓય મારી રે, ઓય બાપા, અરે અરે અરે.
હવે મટી ગયું.
અરે કેવું દુખ્યું, આવું હોય ઇન્જેક્શન કઈ?
ધીમે કરી દીધું.
કાંઈ ધીમે નહોતું.
ચલો.
તો મને તો દુખ્યું બહુ.
ધીમે કરી દીધું.
અરે દુખ્યું પણ આ એટલું બધું ન હોય. સાહેબ, તમે ક્યાં ભણવા ગયા હતા?
હવે મેં ધીમે કરી દીધું.
એ સાહેબ.
ધીમે ધીમે.
તમે ગીતાબેન પાસે ભણવા જાવ છો કે પ્લે હાઉસમાં જાવ છો?
નહીં.
સ્કૂલે જાવ છો?
ગીતાબેન પાસે, ગીતાબેન.
ગીતાબેન શું શીખવાડે છે?
એમાં લેસન.
લેસન શીખવાડે? તો એ ગીતાબેન તો એમ કહે છે કે તમે બહુ વાતું કરો છો, કરો છો?
દાદા.
વાતું જ કર્યા રાખો છો એમ કહે છે ગીતાબેન.
ના.
તે શું કરો છો, ભણો છો કે વાતું?
વાતું કરી અત્યારે.
તે વાતું જ ન કર્યા રખાય.
વાતું કરી તો મેડમ લાકડીથી માર દે.
મેડમ લાકડીથી મારી દે? વાહ વાહ, તો પણ વાતું ન કરાય ને, છાનમુનું બેહાય. વાતું કર્યા કરતા.
મેં ધીમે એકદમ લીધું.
શું ધીમેકથી? કાંઈ નથી દીધું, મને દુખે છે હજી, એનું શું કરવું મારે?
તો દવા દઉં?
દવા દ્યો, ઉલટી થઈ જાહે પછી કહેતા નહીં.
જલ્દી જલ્દી.
મીઠી હોય તો દેજો.
ચોકલેટ વાળી ને?
ચોકલેટ વાળી હાલશે, એ તો ભાવે મને, ચોકલેટ તો ફૂલ ભાવે.
ચોકલેટ.
ચોકલેટ મારા છોકરાને બહુ ભાવે છે, શું કરશું? એને તો બહુ ભાવે ચોકલેટ વગેરે હાલે નહીં, ઉધરા થઈ હોય તોય.
ચોકલેટ.
આ તો મસ્ત છે, બે બોટલ દ્યો ને ભેગી, મારો ઓલા સિવાય હાટું લઈ જાવી છે, એને બહુ ભાવે છે.
તો હું એને દઈ દઉં?
હું દઈ દઈશ, લાવો ને.
ને હું દઈ દઈશ.
હા તો દઈ દ્યો, લ્યો, શિવાયને દઈ દ્યો બે બોટલ. ન્યા છે? ક્યાં છે શિવાય?
ક્યાં સાયકલ કામે?
આ બેઠો અહીંયા મારી બાજુમાં હિંચકા ઉપર. હા, અહીંયા બેઠો. દઈ દ્યો એને.
અડો દે.
દઈ દ્યો બે બોટલ. હાલો, એને ચોકલેટ વાળી આ બોટલ બહુ ભાવે છે, આપી દ્યો જી. હારી આપજો હો, કંઈક પીવા જેવી, કડવી ન આપતા. તે તમે ટોપી કેમ આડી રાખો? આમાં તમને હુજે કંઈ? રસ્તો બસ્તો હુજે કે પછી આંધ્રું ક્યાં ઈલા જાવ? હે?
ઈ તો પેટમાં દુખે ને એટલે આમ કરું.
પેટમાં દુખે એટલે એમ કરવાથી મટી જાય? વાહ ભાઈ વાહ, નવી રીતુ લઈ આવો છો હો તમે.
ચાલો અમે જઈએ.
હા, જાઓ.